જૂનાગઢમાં ઘેડ પંથક જળબંબાકાર થયો છે. ફસાયેલા 3 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આખોદર બાલાગામ વચ્ચે તેઓ ફસાયા હતા. ખેતરમાં કામ કરવા ગયા હતા મજૂરો. સાબલી ટીલોલી નદીનું પાણી ફરી વળ્યું છે. જૂનાગઢમાં ઘેડ પંથકનો વિસ્તાર જળબંબાકાર થયો છે. ફસાયેલા 3 લોકોને હોડી મારફતે લાવવામાં આવ્યા. આખોદર ગામમાં ફસાયેલા હતા લોકો. આખોદરના સરપંચ અને ઉપસરપંચની સરાહનીય કામગીરીના કારણે લોકોને બચાવી લેવામાં આવ્યા. સાબલી અને ટીલોલી નદીનું પાણી ફરી વળતા રસ્તો પણ બંધ થઈ ગયો. ખેતરમાં કામ કરવા મજૂરો ગયા હતા, તે દરમિયાન આ સ્થિતિ સર્જાઈ છે. કેતન ઓઝા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી કેતન, જે રીતે ગામના લોકોને સરપંચ અને ઉપસરપંચની સૂઝબૂઝના કારણે બચાવી લેવામાં આવ્યા, શું વિગતો?
ચોક્કસ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, કેશોદ પંથકમાં સૌથી વધુ વરસાદ જિલ્લામાં પડી રહ્યો છે. અત્યાર સુધીમાં કેશોદમાં જે છે તે ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે. તેને કારણે બાલાગામ અખોદરનો જે રસ્તો છે ત્યાં 3 લોકો ફસાયા હતા. 3 લોકો જે છે તેના જીવ અધ્ધર ચોંટી ગયા હતા અને ખાસ કરીને 3 લોકોનું જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અખોદર ગામના સરપંચ અને ઉપસરપંચની જે કામગીરી છે સરાહનીય છે. હોડી દ્વારા જે છે તેને રેસ્ક્યુ કરીને બહાર લેવામાં આવ્યા હતા. ટીલોડી નદી અને સાબલી નદીનું પાણી સમગ્ર પંથકમાં ફરી વળ્યું છે, ત્યારે આવવા જવા માટેના જે વાહનો છે તે પણ બંધ થઈ ચૂક્યા છે. ત્યારે આજે હોળી મારફત ત્રણેય ખેતમજૂરોને બચાવી લેવામાં આવ્યા છે, ત્રણેયને બહાર લેવામાં આવ્યા છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.